અભ્યાસ કરીશું અને સ્વ અધ્યયન પોથીની અંદર પ્રકરણ નવ કેટલા વખત એના વિશે અભ્યાસ કરીશું. એક તો આ પ્રકરણનું નામ સાંભળીને જ આપણને એમ થશે કે કેટલા વખત એટલે કે કંઈક ગણતરી કરી રહ્યા છે એના વિશે કંઈક છે. અને બીજું કે આમાં ઘડિયા, તમારા જેટલા ઘડિયાનો મહાવરો વધારે હશે એટલું આ પ્રકરણ તમે જલ્દીથી શીખી શકશો. એને ગુણાકાર, ગુણાકાર એ એક ઝડપી સરવાળો છે. પ્રશ્ન નંબર એક કે આપેલા વિકલ્પમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરો. તો પહેલી ખાલી જગ્યા છે ચાર વખત નવ, એટલે કે ચારને નવ વખત લેવાના, એટલે કે ચાર વત્તા ચાર, ચાર વત્તા ચાર એમ નવ વખત, તો કેટલા થાય? તો એવો આપણે સરવાળો કરીએ તો બહુ બધું લાંબી ગણતરી થઈ જાય. એના કરતાં તમે ચાર ગુણ્યા નવ કરો તો તમને ફટાક દઈને જવાબ મળી જશે. ચાર ગુણ્યા નવ એટલે ચાર નવ્વા છત્રીસ, એટલે આનો જવાબ આવશે બી. એ જ રીતે દાખલા નંબર એટલે કે ખાલી જગ્યા નંબર બે, સાત રિક્ષાના કેટલા પૈડા થાય? તો પહેલાં તો આપણે રિક્ષા જોઈ છે ને, રિક્ષાના પૈડા કેટલા? ત્રણ. અને કેટલી રિક્ષા છે? તો સાત. તો આપણે સાત ગુણ્યા ત્રણ કરીશું એટલે સાત તરી એકવીસ, એટલે આનો જવાબ આવશે એ એકવીસ. હવે છ ગુણ્યા આઠ તો છ અઠ્ઠા અડતાલીસ, એટલે આનો જવાબ આવશે સી અડતાલીસ. એક ડઝન બરાબર કેટલી નોટબુક? તો ડઝનની અંદર કેટલા નંગ હોય? તો ડઝનની અંદર બાર નંગ હોય, તો આનો જવાબ આવશે એ બાર. ચલો અઢાર બરાબર કેટલા? તો અહીંયા ઓપ્શન આપ્યા છે કે અઢાર બરાબર કેટલા, તો જો એમાં છે બે ગુણ્યા આઠ તો બે અઠ્ઠા તો સોળ થાય, એટલે અઢાર ના આવે. છ દુ બાર, છ તરી અઢાર, તો બી જવાબ આવશે ત્રણ ગુણ્યા છ. એ રીતે ચોથી ખાલી જગ્યા, ચારના ઘડિયામાં આવતી સંખ્યા ખાલી જગ્યા છે. તો અહીંયા ઓપ્શન આપ્યા છે, ચારના ઘડિયામાં દસ આવે તો ના, એ ખોટું. ચારના ઘડિયામાં ચૌદ આવે, ના આવે. તો ચારના ઘડિયામાં ચોખ્ખું ચોખ્ખું સોળ, એટલે કઈ સંખ્યા આવશે? સી. ચલો આગળ જોઈએ. એક પેનની કિંમત સાત રૂપિયા છે, તો છ પેનની કિંમત કેટલી થાય? તો સાત ગુણ્યા છ એટલે સાત છંગ, તો સાત છંગ કેટલા થાય? બેતાલીસ. એટલે આનો જવાબ આવશે એ બેતાલીસ. હવે આગળ જોઈએ કે સૂચના પ્રમાણે ગણતરી કરીને જવાબ આપો. અહીંયા એક વીંછીનું ચિત્ર આપ્યું છે અને એના ઉપરથી આપણે આ ખાલી જગ્યા પૂરીશું. તો પહેલી ખાલી જગ્યા છે પાંચ વીંછીના કેટલા પગ થાય? તો પહેલાં તો આપણને એ ખબર હોવી જોઈએ કે વીંછીના પગ કેટલા હોય. તો ચિત્રમાં બતાવે છે, તમે ગણી શકો છો. તો વીંછીની વીંછીના પગ આઠ હોય છે. પછી એમ કીધું કે પાંચ પાંચ વીંછીના પગ કેટલા? તો આઠ ગુણ્યા પાંચ એટલે થશે આઠ પંચા ચાલીસ. હવે તમે આવડો મોટો સરવાળો કરો એના કરતાં ફટાક દઈને ગુણાકાર કરી દો તો તમને સરસ જવાબ મળી જાય, આઠ પંચા ચાલીસ. હવે બીજું, વાંદરો એક વખતમાં છ પગલાં કૂદે છે, તો કઈ કઈ સંખ્યા પર કૂદતો કૂદતો પસાર થશે, જે સંખ્યા આવે એના પર ગોળની નિશાની કરીશું. તો પહેલાં તો વાંદરો કેટલા કૂદકા મારે છે? છ કૂદકા, એટલે પહેલો કૂદકો એનો છ ઉપર. બીજો કૂદકો, આ તમે જો ઘડિયા મોઢે કર્યા હશે ને તો તમને ફટાફટ આવડશે. છ દુ બાર, એટલે બીજો કૂદકો બાર ઉપર. છ તરી અઢાર, એટલે ત્રીજો કૂદકો અઢાર ઉપર. છ પંચા છ દુ બાર, છ તરી અઢાર, છ ચોક ચોવીસ, એટલે ચોથો કૂદકો ચોવીસ ઉપર. છ પંચા ત્રીસ, તો પાંચમો કૂદકો ત્રીસ ઉપર. છાયો છાયો છત્રીસ, તો છઠ્ઠો કૂદકો છત્રીસ ઉપર. છ સિત્તા બેતાલીસ, એટલે બેતાલીસ ઉપર ગોળ કરીશું. છ અઠ્ઠા અડતાલીસ, એટલે અડતાલીસ ઉપર કૂદકો કરી ગોળ કરીશું. અને છ નવ્વા ચોપન, એટલે ચોપન ઉપર ગોળ કરીશું. અને છ એ દાન સાહીઠ, એટલે સાહીઠ ઉપર ગોળ કરી. એટલે કે આ રીતે તમે જો છનો ઘડિયો આવડતો હશે તો તમે કૂદકા છ છના કૂદકામાં આ રીતે ત્રણનો કૂદકો હોય તો તમને ખબર પડી જાય ત્રણનો ઘડિયો બોલવાનો, ચારના કૂદકા હોય તો ચારનો ઘડિયો બોલવાનો. ચલો હવે આગળ જોઈએ. ત્રણનો ઘડિયો લાકડીની મદદથી બનાવો. તો જો અહીંયા ઊભી લાકડીઓ ગોઠવેલી છે અને આડી લાકડી ગોઠવી છે. તો આડી લાકડી અને ઊભી લાકડી, ઊભી લાકડી ત્રણ છે, બરાબર? તો જુઓ, એક ગુણ્યા ત્રણ એટલે એક લાકડી અને ત્રણ, પહેલી લાકડી એક છે, એની ત્રણ ઊભી લાકડી પર એક આડી લાકડી મૂકે તો કેટલા થાય? ત્રણ. એ રીતે બે તરી છ એટલે બે આડી લાકડી, બે લાકડીઓ મૂકી તો બે લાકડીના ત્રણ ઊભી એટલે બે તરી છ. એ રીતે ત્રણ તરી નવ. તમે અંદરના ટપકા ગણતા જશો ને તો એ તમને ખબર પડતી જશે. તો ત્રણ તરી નવ એટલે ત્રણ લાકડી ભેગા કરીને એના ટપકા. એ રીતે અહીંયા લખ્યું છે બાર, તો હવે તમને આગળ ખબર હોય એક લાકડી ઉમેરતા જાઓ તો ત્રણ ચોક બાર. હવે પાંચ આપ્યા છે, પાંચ તરી પંદર, છ તરી અઢાર, સાત તરી એકવીસ, આઠ તરી ચોવીસ, નવ તરી સત્યાવીસ, દસ તરી ત્રીસ. હવે આગળ જોઈએ કે નીચેની સંખ્યામાંથી બેના ઘડિયામાં આવતી સંખ્યા પર તે ગોળ નિશાની કરો. તમે જે બેનો ઘડિયો બોલો ને બેના ઘડિયામાં કઈ કઈ સંખ્યા આવે છે એની ઉપર ગોળ કરીશું. તો સૌ પ્રથમ તો બે એકા બે આ એટલે બે ઉપર, પછી ત્રણ તો ના આવે, બે દુ ચાર એની ઉપર ગોળ, પછી બે દુ ચાર, પછી બે તરી છ, બે ચોક આઠ, બે પંચા દસ, તો દસ તો આપ્યા નથી, બે છંગ બાર એટલે બાર ઉપર ગોળ, બે સિત્તા ચૌદ, ચૌદ ઉપર ગોળ કરીશું, પછી બે સિત્તા ચૌદ, બે અઠ્ઠા સોળ, સોળ નથી, બે નવ અઢાર, એટલે અઢાર ઉપર ગોળ કરીશું અને બે દાન વીસ, વીસ. તો બેના ઘડિયામાં કઈ કઈ સંખ્યા આવે છે? તો બે, ચાર, છ, આઠ, બાર, ચૌદ, અઢાર અને વીસ. હવે આગળ જોઈએ. નીચેની સંખ્યાઓમાંથી પાંચના ઘડિયામાં આવતી સંખ્યા પર તે ગોળની નિશાની કરો. હવે પાંચનો ઘડિયો બોલીશું. તો પાંચ એકા પાંચ આ, પાંચ દો દસ, પછી પાંચ તારીખ પંદર, પાંચ ચોક વીસ અને પાયો પાયો પચીસ. તો પાંચના ઘડિયામાં કઈ સંખ્યા આવશે? પાંચ, દસ, પંદર, વીસ અને પચીસ. આ સંખ્યા ઉપર આપણે ગોળ કરીશું. હવે જુઓ, અહીંયા એક પેટર્ન આપી છે, એ પેટર્નને પૂર્ણ કરવાની છે. તો આઠ, આઠ પછી સોળ, તો તમને ખબર પડી જશે. જુઓ આગળ આ આઠનો ઘડિયો આપે છે, તો અહીંયા આપણે આઠનો ઘડિયો બોલતા જઈશું અને ખાલી જગ્યા પૂરતા જઈશું. આઠ એકા આઠ, આઠ દો સોળ, આઠ તરી ચોવીસ, આઠ ચોક બત્રીસ, આઠ પંચા ચાલીસ અને આઠ છ અડતાલીસ. તો આ પેટર્ન ઘડિયા આધારિત છે. આઠ આઠ ઉમેરતા જાઓ. હવે આગળ જોઈએ. શ્યામે પેન્સિલના સાત પેકેટ ખરીદ્યા છે. દરેક પેકેટમાં દસ પેન્સિલ હોય તો શ્યામ પાસે કુલ કેટલી પેન્સિલ થાય તેની ગણતરી કરો. તો જુઓ, અહીંયા આપણે લખીશું પેકેટ અને આ બાજુ લખીશું પેન્સિલ, બરાબર? એટલે આપણે જે વસ્તુ શોધવી હોય એ આપણે પાછળ લખીશું. હવે પેકેટમાં ખાન પેકેટ જ્યાં લખ્યું છે ત્યાં પેકેટ લખીશું અને જ્યાં પેન્સિલ છે ત્યાં પેન્સિલ લખીશું. તો જુઓ પેકેટ, તો એક પેકેટમાં દસ પેન્સિલ આવે છે, તો આપણે સાત પેકેટ શોધવાના છે. આપણે અહીંયા એ રીતે લખીશું કે એક પેકેટમાં દસ પેન્સિલ, તો આવા સાત પેકેટમાં કેટલી પેન્સિલ હોય? તો આ બંનેનો ગુણાકાર થાય એટલે કે સાત ગુણ્યા દસ, એટલે ટોટલ આવશે સિત્તેર. એટલે શ્યામલ પાસે કુલ સિત્તેર પેન્સિલ થાય. ચલો આગળ જોઈએ. એક કારને ચાર પૈડા છે, તો આવી આઠ કારના કુલ કેટલા પૈડા થાય? તો આપણે શું શોધવાનું છે? પૈડા. તો આ બાજુ લખીશું કાર અને અહીંયા લખીશું પૈડા. તો એક કારને ચાર પૈડા છે, તો આઠ કારને કેટલા? તો ગુણાકાર આઠ ગુણ્યા ચાર એટલે કે આઠ ચોક બત્રીસ, તો કુલ બત્રીસ પૈડા થશે. હવે આપણે આગળ જોઈએ. નવમા નંબર, નીચે આપેલી ખાલી જગ્યા ઉદાહરણ મુજબ પૂર્ણ કરો. તો જુઓ અહીંયા અડતાલીસ આપ્યા છે. હવે અડતાલીસ કયા કયા ઘડિયામાં આવે છે એ આપણે જોવાનું છે. તો અહીંયા જો એક આપ્યું છે કે અડતાલીસ એકા અડતાલીસ, કે એક ગુણ્યા અડતાલીસ. ચલો બીજા કયા ઘડિયામાં આવે એ રીતે અડતાલીસ? સરસ, છઠ્ઠા અડતાલીસ. બીજું બાર ચોક અડતાલીસ, એટલે અહીંયા લખીશું બાર ગુણ્યા ચાર. બીજા લખીશું ચોવીસ દુ અડતાલીસ, એટલે અહીંયા લખીશું ચોવીસ ગુણ્યા બે. અને સોળ તરી અડતાલીસ, એટલે અહીંયા લખીશું સોળ ગુણ્યા ત્રણ. ચલો એ રીતે સાહીઠનું, તો સાહીઠમાં સૌ પ્રથમ તો સાહીઠ એકા સાહીઠ, બીજું ત્રીસ દુ સાહીઠ એટલે લખીશું ત્રીસ ગુણ્યા બે. હવે બીજું ત્રણ ગુણ્યા વીસ એટલે કે વીસ તરી સાહીઠ, પંદર ગુણ્યા ચાર, પંદર ચોક સાહીઠ, બાર ગુણ્યા પાંચ તો બાર પંચા સાહીઠ અને દસ ગુણ્યા છ દસ છ સાહીઠ. એ જ રીતે દસમા નંબરનો દાખલો સત્યાવીસ ગુણ્યા ત્રણ. હવે આજે છે એ ગુણાકારની નવી પેટર્ન છે. પહેલાં તો આપણે આ એકમ દશક છૂટા પાડી દેવાના. તો સત્યાવીસ કઈ રીતે બને? તો વીસ વત્તા સાત, વીસના સાત સત્યાવીસ, બરાબર. હવે એ રકમને આપણે છૂટી પાડીશું અને આ રીતે ખાનામાં ગોઠવીશું. તો અહીંયા લખીશું વીસ અને આ બાજુ લખીશું સાત, બરાબર. હવે શું કરવાનું? ગુણ્યા ત્રણ, એટલે આ ત્રણ છે એ આ બોક્સની આ બાજુ મૂકીશું. હવે આપણે દાખલો ગણીશું. તો વીસને ત્રણ જોડે ગુણવાના, એટલે વીસ ગુણ્યા ત્રણ એટલે વીસ તરી સાઠ થશે. હવે સાતને ત્રણ જોડે ગુણવાના, એટલે સાત ગુણ્યા ત્રણ એટલે સાત તરી એકવીસ. હવે આ બંનેનો સરવાળો કરવાનો, એટલે સાહીઠ વત્તા એકવીસ બરાબર એક્યાસી જવાબ આવે. એ જ રીતે પાંત્રીસ ગુણ્યા ચૌદ, તો આમને પણ આપણે સંખ્યા છૂટી પાડી દેવાની. પાંત્રીસ કઈ રીતે બને? ત્રીસ વત્તા પાંચ પાંત્રીસ, એટલે કે ત્રીસના પાંચ પાંત્રીસ અને ચૌદ દસના ચાર ચૌદ. હવે આ સંખ્યા છૂટી પાડીને એને આ રીતે આપણે ગોઠવીશું. અહીંયા ઉપર લખીશું ત્રીસ અને આ બાજુ લખીશું પાંચ અને અહીંયા લખીશું દસ અને નીચે લખીશું ચાર, બરાબર. હવે આનો ગુણાકાર એટલે કે ત્રીસ ગુણ્યા દસ એટલે ત્રણસો. એ રીતે પાંચ ગુણ્યા દસ એટલે થશે પચાસ. એ રીતે ત્રીસ ગુણ્યા ચાર એટલે એકસો વીસ અને પાંચ ગુણ્યા પાંચ, પાંચ ગુણ્યા ચાર એટલે થશે વીસ, પાંચ ચોક વીસ. હવે બધાનો સરવાળો કરીશું એટલે કે ત્રણસો વત્તા પચાસ વત્તા એકસો વીસ વત્તા વીસ એટલે જવાબ આવશે ચારસો ને નેવું. હવે આગળ જોઈએ બારમા નંબરનું. પ્રાર્થના સભામાં એક હારમાં ત્રેવીસ વિદ્યાર્થી બેઠા છે. આવી છ હારમાં કુલ કેટલા વિદ્યાર્થી હોય? એટલે આપણે આ જે ગુણાકારની નવી પેટર્ન છે એ પ્રમાણે દાખલો ગણીશું. ત્રેવીસ એટલે ત્રેવીસ કઈ રીતે બનેલા છે? ત્રેવીસને સંખ્યા છૂટી પાડીએ તો વીસને ત્રણ ત્રેવીસ, એટલે અહીંયા લખીશું વીસ, અહીંયા લખીશું ત્રણ ગુણ્યા છ, બરાબર. હવે વીસ ગુણ્યા છ એટલે એકસો વીસ થાય અને છ ગુણ્યા ત્રણ એટલે અઢાર થાય, એટલે કે એકસો વીસ વત્તા અઢાર એટલે જવાબ આવશે એકસો ને આડત્રીસ. એ જ રીતે પાંચ ડઝન કેળા બરાબર કેટલા કેળા થાય? તો જુઓ અહીંયા પાંચ લખીશું અને ડઝન એટલે કેટલા? બાર. તો બારની સંખ્યા છૂટી પાડીએ તો દસ ને બે બાર, તો અહીંયા લખીશું દસ અને આ બાજુ લખીશું બે. હવે દસ ગુણ્યા પાંચ એટલે પચાસ અને બે ગુણ્યા પાંચ એટલે દસ, એટલે પચાસ વત્તા દસ બરાબર સાહીઠ કેળા થાય.
હવે આગળ જોઈએ ચૌદ નંબર, બત્રીસ ગુણ્યા પચીસ ને પણ આ રીતે ગણતરી કરવાની છે. તો આપણે સંખ્યા છૂટી પાડી દો બત્રીસની, તો ત્રીસ વત્તા બે અને પચીસમાં વીસ ને પાંચ પચીસ, એટલે અહીંયા લખીશું વીસ વત્તા પાંચ, અહીંયા લખીશું ત્રીસ વત્તા બે. હવે આ બંનેનો વીસ અને ત્રીસનો ગુણાકાર એટલે કે વીસ ગુણ્યા ત્રીસ અને પાંચ ગુણ્યા ત્રીસ એટલે કે ત્રીસ ગુણ્યા પાંચ કરો એટલે એકસો પચાસ. એ જ રીતે વીસનો બે જોડે ગુણાકાર, વીસ ગુણ્યા બે એટલે ચાલીસ અને પાંચનો બે જોડે ગુણાકાર, પાંચ ગુણ્યા બે કાં તો બે ગુણ્યા પાંચ કરો તો આવશે દસ. હવે આ જે જવાબ આવ્યો એનો આપણે સરવાળો કરીશું, એટલે કે છસો વત્તા એકસો પચાસ વત્તા ચાલીસ વત્તા દસ, એટલે ટોટલ જવાબ આવશે આઠસો. હવે નીચે આપેલ વસ્તુ સામે તેની સંખ્યા ડઝન નંગ આધારે ખાલી આ ખાનામાં ભરવાની છે. તો જો અહીં ખાનું આપ્યું છે એમાં નામ આપ્યા છે, બાજુમાં સંખ્યા આપી છે, બાજુના ખાનામાં ડઝન છે અને છેલ્લે નંગ આપ્યા છે. હવે કેરી આપી છે, કેરીની સંખ્યા કેટલી છે? પાસઠ. હવે પાસઠ એટલે સાહીઠ વત્તા પાંચ પાસઠ થાય, બરાબર? એટલે આપણે કરીશું બાર ગુણ્યા પાંચ, એટલે બાર પંચા સાહીઠ વત્તા પાંચ, પાંચ ડઝન અને નંગ કેટલા?
ડઝન છે એટલા માટે બાર વડે ભાગ્યા.
પાંચ. એ જ રીતે કેળા છત્રીસ, ચલો અહીંયા આપ્યા છે છત્રીસ, બરાબર? તો છત્રીસ કયા ઘડિયામાં આવશે? તો બાર તરી છત્રીસ, એટલે કે આપણે ડઝન જોડે જ ગણવાના, એટલે બાર જોડે, ડઝન એટલે બાર, એટલે બાર તરી છત્રીસ, એટલે કેટલા નંગ આવશે? ડઝન ત્રણ ડઝન અને નંગમાં જીરો. એ રીતે મોસંબી, મોસંબીની સંખ્યા શોધવાની છે, તમને ડઝન અને નંગ આપ્યા છે, એટલે ચાર ડઝન આપ્યા છે, બરાબર? એટલે ચારને બાર જોડે ગુણીએ, બાર ચોક અડતાલીસ ને વત્તા ચાર એટલે બાવન થઈ ગયા, એટલે અહીંયા આવશે બાવન. હવે સોળ નંબરની, કરોળિયાના એક જૂથમાં તેમના અડતાલીસ પગ થાય છે, તો જૂથમાં કેટલા કરોળિયા હોય? અહીંયા આપણે શોધવાનું છે કરોળિયા. હવે કરોળિયાના પગ તો ખબર છે આપણને કેટલા છે? આઠ. હવે અહીંયા આપણે શોધીશું, જે શોધવાનું છે પાછળ લખીશું. તો અહીંયા લખીશું કરોળિયાની સંખ્યા, અહીંયા લખીશું પગ. આઠ પગનું એક કરોળિયો, અડતાલીસ પગવાળા કેટલા કરોળિયા? તો અહીંયા લખીશું આ રીતે બંનેનો ગુણાકાર થશે, અડતાલીસ ગુણ્યા એક ભાગ્યા આઠ, એટલે અડતાલીસ ભાગ્યા આઠ, તો આઠ છ અડતાલીસ, એટલે કેટલા કરોળિયા હશે? છ કરોળિયા. એક વર્ગમાં છત્રીસ બાળકો છે, દરેક બાળકને ચાર ચોકલેટ મળે, તે રીતે વહેંચવા કુલ કેટલી ચોકલેટ ખરીદવી પડે? તો જુઓ કુલ કેટલા બાળકો? છત્રીસ. હવે આપણે શું શોધવાની છે? ચોકલેટ. તો આ બાજુ પહેલાં બાળક લખીશું અને પાછળ ચોકલેટ લખીશું. હવે જુઓ એક બાળકને ચાર ચોકલેટ મળે તો છત્રીસ બાળકને કેટલી? તો છત્રીસ ગુણ્યા ચાર એટલે થશે છત્રીસ ગુણ્યા ચાર કરીશું એટલે એકસો ને ચુમ્માલીસ ચોકલેટ ખરીદવી પડે.
હવે આગળ જોઈએ, કેરીના એક બોક્સનું વજન દસ કિલોગ્રામ છે, તો પાંચસો કિલોગ્રામ કેરીના કેટલા બોક્સ થાય? તો આપણે શોધવાનું શું છે? બોક્સ. અહીંયા લખીશું વજન. તો દસ કિલોગ્રામનું એક બોક્સ, તો પાંચસો કિલોગ્રામના કેટલા બોક્સ હોય? તો પાંચસો ગુણ્યા એક ભાગ્યા દસ, પાંચસો ભાગ્યા દસ કરીશું એટલે જવાબ આવશે પચાસ બોક્સ. હવે આગળ જોઈએ અધ્યયન નિષ્પત્તિ આધારિત સર્વગ્રાહી મૂલ્યાંકન. પહેલી ખાલી જગ્યા કે સાત વખત પાંચ એટલે કેટલા? તો સાત ગુણ્યા પાંચ કરવાના. તો સાતનો ઘડિયો પાંચ સુધી બોલો તો સાત પંચા પાંત્રીસ, તો આનો જવાબ આવશે બી પાંત્રીસ. એ રીતે આગળ એક ફૂલને આઠ પાંદડીઓ છે, તો આવા આઠ ફૂલને કેટલી પાંદડીઓ થાય? તો આઠ ગુણ્યા આઠ એટલે કે ઇઠ્યું ઇઠ્યું ચોસઠ, તો આનો જવાબ આવશે સી ચોસઠ. એક બોક્સમાં છ સાબુ છે, તો આવા નવ બોક્સના કુલ કેટલા સાબુ થાય? તો છ ગુણ્યા નવ કરો, છ છ સાબુ અને નવ બોક્સ જોડે ગુણાકાર કરો તો છ નવ્વા ચોપન, તો આનો જવાબ આવશે બી ચોપન. એ જ રીતે બેતાલીસ જવાબ, સાત ગુણ્યા કઈ સંખ્યા કરીએ તો બેતાલીસ જવાબ? તો સાતનું ઘડિયું તમે બોલશો તો સાત છંગ બેતાલીસ, તો અહીંયા એનો જવાબ આવશે સી સાત છંગ બેતાલીસ. બે ડઝન બરાબર ખાલી જગ્યા, તો બે ડઝન એટલે કેટલા? એક ડઝનમાં બાર, તો બાર ગુણ્યા બે કરો, બાર દુ ચોવીસ, તો આનો જવાબ આવશે એ ચોવીસ. સૂચના મુજબ કરો. છઠ્ઠો ખાલી જગ્યા, ઘડિયાળની મદદથી ખાલી જગ્યા પૂરો. એક ગુણ્યા છ એટલે એક છંગ છ, બે ગુણ્યા છ એટલે બે છંગ બાર, એટલે અહીંયા આવશે બાર. ત્રણ ગુણ્યા ખાલી જગ્યામાં અઢાર આપ્યા છે, તો અઢાર ત્રણના ઘડિયામાં કઈ રીતે અઢાર આવે? તો ત્રણ છંગ અઢાર, તો અહીંયા લખીશું છ. ખાલી જગ્યા ગુણ્યા ખાલી જગ્યા બરાબર ખાલી જગ્યા, તો આપણે અહીંયા જાતે લખીશું, અહીંયા આવશે ચાર. અહીંયા ક્રમિક સંખ્યા છે એક બે ત્રણ, તો અહીંયા ચાર, બરાબર. અને અહીંયા વચ્ચે છ એ ગુણવાના છે દરેકને, તો અહીંયા આપણે ચાર લખીશું, ચાર ક્રમિકમાં આવે છે. અહીંયા છ જોડે ગુણાકાર કરતાં કરતાં આવ્યા છીએ એટલે ચાર છંગ ચોવીસ. પાંચ રૂપિયાની કિંમતની બાર ચોકલેટ ખરીદવા કેટલા રૂપિયા ચૂકવવા પડે? આપણે શું ચૂકવવાનું છે? રૂપિયા, એટલે કે કિંમત, એટલે એને પાછા લખીશું. પહેલાં લખીશું ચોકલેટ અને પછી લખીશું કિંમત. એક ચોકલેટ માટે પાંચ રૂપિયા કિંમત ચૂકવવી પડે, તો બાર ચોકલેટ માટે કેટલી કિંમત ચૂકવવી પડે? તો આ રીતે ગુણાકાર થશે, બાર ગુણ્યા પાંચ, બાર પંચા સાહીઠ, તો કેટલા રૂપિયા ચૂકવવા પડે? સાહીઠ રૂપિયા. હવે આગળ જોઈએ ઓગણચાલીસ ગુણ્યા ચોવીસ, તો આપણે સંખ્યા છૂટી પાડીશું. ઓગણચાલીસ કઈ રીતે થાય? ત્રીસ ને નવ, અને ચોવીસ વીસને ચાર, એટલે કે ત્રીસ આ બાજુ લખીશું, નવ અહીંયા, વીસ અને ચાર. અને ત્રીસ અને વીસનો ગુણાકાર કરવાનો, એટલે કે ત્રીસ ગુણ્યા વીસ. તમે સિમ્પલ હવે તમને ત્રીસ અને વીસના લખો ને તો જો ત્રીસ ને વીસ કરી દો ને તો બંને પાછળ કેટલા શૂન્ય છે? ત્રીસનું એક શૂન્ય ને વીસનું એક શૂન્ય, એટલે બે શૂન્ય મૂકી દો અને ત્રણ દુ છ, એટલે છસો થઈ ગયા. એ જ રીતે ત્રીસ ગુણ્યા ચાર, તો ત્રીસનું એક શૂન્ય મૂકી દો અને ત્રણ ચોક બાર, એટલે એકસો વીસ થઈ ગયા. એ રીતે અહીંયા વીસ ગુણ્યા નવ, તો અહીંયા એક શૂન્ય મૂકી દો વીસનું અને બે નવ અઢાર, એટલે એકસો એંસી થઈ ગયા. એ રીતે નવ ગુણ્યા ચાર, તો નવ ચોક છત્રીસ. હવે આ બધાનો સરવાળો કોનો કોનો? છસો વત્તા એકસો એંસી વત્તા એકસો વીસ વત્તા છત્રીસ, આ બધાનો સરવાળો કરીશું એટલે આપણને જવાબ મળશે નવસો ને છત્રીસ. એ જ રીતે આડત્રીસ ગુણ્યા સાત, તો સંખ્યા છૂટી પાડો, ત્રીસ વત્તા આઠ એટલે કે ત્રીસના આઠ આડત્રીસ, અહીંયા લખીશું ત્રીસ અને અહીંયા લખીશું આઠ. હવે આ સંખ્યાને સાત જોડે ગુણીશું તો ત્રીસને સાત, ત્રીસ ગુણ્યા સાત, એટલે તમે જુઓ એક શૂન્ય મૂકી દો અને ત્રણ સત્તા એકવી કરી દો, સિમ્પલ. અને સાત ગુણ્યા આઠ કાં તો આઠ ગુણ્યા સાત, આઠ સિત્તા છપ્પન. હવે બસો દસ વત્તા છપ્પન કરો તો જવાબ આવશે બસો ને છાસઠ. એ જ રીતે આઠ ડઝન બરાબર કેટલા? તો આઠ તો આપણને આપ્યા છે, ડઝન એટલે બાર, તો બારની સંખ્યા છૂટી પાડો, દસ વત્તા બે એટલે દસને બે બાર, એટલે આ બાજુ દસ, આ બાજુ બે લખેલા જ છે આઠ. હવે આનો ગુણાકાર કરો, દસને આઠ જોડે ગુણો તો દસ અઠ્ઠા એંસી અને આઠને બે જોડે ગુણો તો આઠ દુ સોળ, એટલે એંસી વત્તા સોળ બરાબર છન્નું જવાબ આવ્યો.